ઉધના ખાતે રહેતા શ્રમજીવી પરિવારના 12 વર્ષીય કિશોરને ઉંચકી જઈ નરાધમે તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉધના ખાતે રહેતા શ્રમજીવી પરિવારના 12 વર્ષીય પુત્રનું નરાધમ અઘોરી નામનો ઈસમ અપહરણ કરી જવા પામ્યો હતો. ત્યારબાદ કિશોરને મારી નાખવાની ધમકી આપી તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. આ બનાવ અંગે કિશોરે તેના ઘરે જઈ પરિવારને જાણ કરતા પરિવારે તાત્કાલિક ઉધના પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી છે.
અમે ઘર પાસે બેઠા હતા, મેં ને મારો ભાઈ. તે ત્રણ છોકરા આવીને છે ને અમને લોકોને મને લઈ ગયા, કહે કે ચાલ પોલીસવાળા હાથે મળવા જવાનું છે. એ જ રીતે કરીને મને લઈ ગયા. પછી બીઆરસી પાસે લઈ ગયા, એવું કહે કે ચાલ આપણે બલાત્કાર, મારા હાથે ગંદુ ગંદુ કર્યું એ લોકોએ. પછી મને કહે કે છે ને કોઈને કહે ને તો તને મારી નાખા. પછી નામ રાહુલ હગોરી.
શું કહેતો હતો તમને?
કહે કે તને અહીંયા જ મારી નાખા.
ત્યાર પછી કોને જાણ કરી હતી?
હે?
ત્યાર પછી કોને કીધું હતું?
એ કે મેં મારી મમ્મીને કીધું ને મારી મમ્મી છે ને એમને કહેવા ગયા ને તે એમાં ભાગી ગયા. પછી કે કે તું કોઈને કહેશે ને તો તને છે ને અહીંયા મારી નાખા.
હજુ કંઈ કહેતો હતો પેલો?
એવું કહે કે તું કોઈને પણ કહી દે ને તો મેં જેલમાં છૂટીને તને મારા.
હાલ તો શ્રમજીવી પરિવારની ફરિયાદને લઈને ઉધના પોલીસે તપાસ હાથ ધરી નરાધમ અઘોરીને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.